બોડેલીમાં વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો, આરોપી કાર મૂકીને ફરાર. છોટાઉદેપુર જિલ્લામાં ગેરકાયદેસર દારૂના ધંધાઓ સામે સતત ચક્રો ફરતા બોડેલી પોલીસને આજે એક મોટી સફળતા મળી છે. બોડેલી તાલુકાના ગજેન્દ્રપુરા ગામ નજીક પોલીસે મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, એ એસ આઈ દિનેશભાઈ તથા ચાવડા હરેન્દ્રસિંહની ટીમે ગુપ્ત બાતમીના આધારે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. દોરાન તપાસ દરમિયાન એક કાર શંકાસ્પદ રીતે ગામની આસપાસ ફરતી જોવા મળી. પોલીસની ટીમે કારને રોકી તપાસ શરૂ કરી, પરંતુ ડ્રાઈવર પોલીસને જોઈને કાર સ્થળ પર મૂકીને ફરાર થઈ ગયો. પોલીસે કારની તપાસ કરતા અંદરથી વિદેશી દારૂની ઘણી બોટલ્સ મળી આવી, જેની કિંમત અંદાજે સાત લાખ જેટલી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. હાલમાં બોડેલી પોલીસ મથક ખાતે આ મામલે ગુનો નોંધવામાં આવ્યો છે અને આરોપી કોણ છે તે જાણવા માટે ત્વરિત તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ આરોપીની ઓળખ મેળવવા માટે વાહનના નંબર અને મોબાઈલ લોકેશનની તપાસ કરી રહી છે. બોડેલી વિસ્તાર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વારંવાર દારૂની હેરફેરની ઘટનાઓ સામે પોલીસનું ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. આ કાર્યવાહી બાદ બોડેલી પોલીસની ટીમને સ્થાનિક લોકો તરફથી પ્રશંસા મળી રહી છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે દારૂના ગેરકાયદેસર ધંધા સામે કડક પગલાં લેવાશે અને કોઈને પણ છૂટ આપવામાં આવશે નહીં. અવતરણ ચિહ્ન. રિપોર્ટર અશોક ઠક્કર, Madhya Gujaratno Awaz news channel, Chhota Udepur.